જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે યશવી, પૂર્વા અને હું સાણા થાપતા થાપતા જો રમત શરૂ કરી દીધી છે. કરંડિયા બનાવું છું. આગળ જોઈ છે કે હું ઉપયોગમાં લઈ. અત્યારે તો બસ બનાવતી. આપણે જો ગાયના સાણના કુંડિયા બનાવી છીએ, આમાં જોઈ છીએ કે રે કે નો રે, તવડી જાય તો કઈ કહેતા નથી, પણ ટ્રાય મારી છે કેવા બને. એમ કઈ ભેળવું નથી, એકલું સાણ જ છે.
હાલ જેની છે માથું સવાર સવારમાં ઓળાય છે. હે જેની?
હા, એક કલાક તો ખાલી તૈયાર કરવામાં ઈ જાય. પૂર્વા જોવા તૈયાર થઈ ગઈ.
નિશાળા જવાનું હોય તો
હા, આજ તો બિન ડ્રેસ પહેરવાનો છે.
ડ્રેસ ન પહેરવાનો હોય.
નહીં, હા,
બુધવાર છે એટલે. તારે જવાનું છે કે?
બુધવારે ડ્રેસ ને રજા કાં જેની બાકી છે.
આને માથું ઓળવાનું છે એ બાકી
હજી પૂર્વા અને બીજો નંબર જેનિશા, હજી શુભમ ને એસવી બાકી છે.
છે. પૂર્વાનું તો માથું ઓળાઈ ગયું. હે પૂર્વા, ગાડીએ બેસી ગઈ.
ગાડી આંકતા આવડે? આંકતો પીપ પીપ પીપ. અગિયાર વાગી ગયા છે. જેની, યશવી અને શુભમ સ્કૂલ વૈયા ગયા છે. જે યશવી બાલ મંદિર વહી ગઈ છે અને હું આવીશું ઘઉંમાં. ઘણા ચાર પાંચ દિવસ તો આટો નથી મરાણો, તો આટો મારવા તો મસ્ત આપણા ઘઉં મોટા થવા મળ્યા છે હવે. અને બુલેટ પણ ઘણો વઢાઈ ગયું છે, હવે થોડુંક જ વાઢવાનું. અને ઝીંઝવો પણ વાઢ ઉપર આવી ગયો છે. આપણે ઘઉંમાં રાજગરો નાખ્યો હતો, તો રાજગરો ઉગતો ઉગી તો ગયો છે. હવે જોઈ કેટલો ઉગે, પાળે પાળે જ નાખવાનો હતો એટલે, કારણ કે ઘઉં એટલા વધી ગયા છે તો રાજગરો દેખાતો પણ નથી. થોડો ઘણો થઈ જાય ઘર પૂરતી તો થાય, પણ જો અહીંયા ઉગ્યો છે રાજગરો. અને ઝીંઝવામાં પાણી શરૂ છે, તો ઝીંઝવો આ બાજુ જે વઢાઈ ગયો છે એ ભાગ તો બાકી છે, પણ જે વાઢવાનું બાકી છે એ પાઈ લીધો. અને બાજુમાં કોરું દાવડું છે એ પણ પાઈ દીધું, કારણ કે ફરી ભીનામાં ઝીંઝો સોંપવો હોય તો સોંપવા થાય એટલા માટે. ને મસ્ત થઈ ગયો છે ઝીંઝો આપણો, પેલો વાઢ વાઢાઈ એવો થઈ ગયો છે. આપણી સોળી એ છે, છોડ નાનો એવો, પણ મસ્ત સોળી આવી ગઈ છે. ને ઓલે પણ પણ વાલોળ મસ્ત આવી છે. સોળી નથી, વાલોળનો જ વેલો છે, તો વાલોળ એ બહુ મસ્ત આવી આવવા મળી છે. આજે તો રીંગણા ઉતારી લીધા છે, એટલે રીંગણાનો ઓળો કરશું. તો વાલોળનું શાક એકવાર બનાવવું છે. વાલોળને જોવું ને ત્યાં ઓલું યાદ આવે જે આપણે વરાળિયું બનાવીએ, એમાં વાલોળને આપણે બધું નાખી, આખી પાપડી મસ્ત આવી છે.
સોપેલો વેલો નથી ને હાથે જ ઉગી ગયેલો છે વેલો, અને એને બહુ પાણી નથી પાતા તો પણ વેલો એને હાથે હાથે ઉગી અને એટલી બધી મસ્ત પાપડી આવી ગઈ છે. હવે આપણે એને પાણી પાવું જોઈએ. આપણું ઘન જીવામૃત બે વાર મેં ફેરવી મૂક્યું છે આમ, ને હવે હજી એકવાર ફેરવશું. ઢાંકેલું હતું, સાયો છે એટલે ઉઘાડું છે, તડકો આવે તો ઢાંકી દઈશી. ને પલાળી દીધું છે, થોડું થોડું પલાળતા રહીશી. ગૌમૂત્ર હોય તો એનાથી જ ને પાણીથી, જેથી કરીને હુકાય કે ઢેફા ન બને. તો જે આપણે બાવીસ તારીખને આગલા દિવસે લગાડી હતી, પણ બાવીસ તારીખે કાંઈ વીડિયો નહોતો લેવાનો. મસ્ત હનુમાનજીની ધજા ફરકે છે.
હાલો માલો,
થઈ ગયો માલનો ટાઈમ.
માલનો ટાઈમ થઈ ગયો છે ને માલ પાઈ લઈ.
આપણે એટલા કપડાં સૂકવી દીધા છે. અગિયાર આ બધા ધોવાઈ ગયેલા કપડાં છે જેને ઠેકાણે પાડવાના બાકી છે. અને પૂર્વા આપણા રસોડામાં મોટી નુકસાની આવી ગઈ છે. એ નુકસાની છે આ પથ્થર. ઘણા દિવસ પહેલાં થોડુંક કંઈક વજનવાળું પડ્યું હતું તો તવડો પડી ગયો હતો. તવડો તો હતો જ તે ઘણા સમયથી. તો કાલે હું અહીંયા જેનિશાને ખાવા જમવાનું આપતી હતી ત્યાં નીચે આવી ગયો પથ્થર, રહી ગયો, પગ ઉપર તો નહોતો આવ્યો, પણ પથ્થર જો આવી રીતના થઈ ગયું છે. આપણે રસોડાની હાલત બગડી ગઈ છે. હવે આ પથ્થર છે એ અંદર ફીટ થયેલો છે એટલે ઘડીકમાં નીકળશે નહીં, અને બીજો નાખવો હોય તો વિચાર કરવો પડશે, કારણ કે પ્લાસ્ટર કરી તે પાછો નાખવાનો જ હોય. તો અત્યારે તો હવે એટલે આ ઉપર ગેસ રહી જાય છે, તો એ છતાં આગળ જોઈશી શું થાય. તો એટલી મોટી નુકસાની એવી છે આપણે રસોડાની અંદર. અને બીજી નુકસાની એ છે કે ફ્રીજને પણ લોક નહોતો દેવાતો, એની હાથે આમ ખુલી જાય છે, એટલા માટે એને પણ બંધ કરી દીધું છે. તો આપણી રસોડાની બે મોટી નુકસાની આવી ગઈ છે. પણ એટલા ઉપર ગેસ રહી જાય છે એટલે વાંધો નહીં, પણ મોટી વસ્તુ કંઈક અહીંયા ઉપર મૂકવી ને આમ તો જો ગેસ આમ થઈ જાય. એટલે રસોઈ બનાવવામાં બહુ ધ્યાન રાખવું પડશે હમણાં તો. તો આવડી નુકસાની આવી છે આપણે રસોડાની અંદર. ત્રણ વાગી ગયા છે. ઉમા, ગંગા, માયા બધા બેઠા છે અને ત્યારે ઊભી થઈ ગઈ છે. બે પાંદડા નાળિયેરીના જે નાળિયેરીથી લઈ અને બહાર મૂક્યા હતા કે રામ ઉત્સવ છે એટલે દરવાજા ઉપર, તો બે પાંદડા એમ હતું કે આખા રે, પણ બહારથી ગાયો આવીને ખાઈ ગઈ, પણ એક પાંદડું થોડુંક રહી ગયું છે સારું. તો એમાં જે કાંઈ થોડીક હળી નીકળે એ લઈ લઈ અને પૂરવાને બા ફૂવડાવે છે. બાકી બધા ઘડીક આરામ કરે છે. ત્યાં સુધીમાં એક હાવણામાં જેટલી કાંઈ હળી છે એમાં શું છે કે બહારથી ગમે એટલો આપણે હાવણો મોટો લાવી ઝાઝી હળીવાળો, પણ એ ટકતી નથી, તરત ટટકી જાય. ને આ હળીથી બહુ લાંબો સમય હાલે અને ટટકે પણ નહીં, અને ઘરની પાકલ હળી એટલા માટે.
You said never let me go. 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 You said never let me go.
બહુ મોટું હતું ને આ બધી આપણે જો વચ્ચે જ્યાં પાનની વચ્ચે હોય તો આ હળી વચ્ચે હોય એ બધી કાઢી નાખી છે આવી રીતના. આવી રીતના હળી હોય વચ્ચે એ બધી કાઢી નાખી છે. અને એક ખાણા જેટલી તો હળી થઈ ગઈ, પણ જે આપણે એટલી હળી એ નહીં થાય એટલે થોડીક હજી લેવી જોઈએ ગમે પાનમાંથી. એટલે આને ઉકાવા દઈને બાંધી દેવું એટલે આખો હાવણો તૈયાર થઈ જાય. માયાને થોડુંક આસરમાં વાગી ગયું હતું એટલે કે ઊભી નથી હરખી રહેતી, ઘડીક આમ ખાણ ખાય, ઘડીક આમ ખાય, ઘડીક આમ હલે આમ હલે. એટલે પછી છેલ્લે થોડીક દોવાની હતી ત્યાં બાએ હાથ કર્યો એટલે હું આવતી રહી. થોડુંક ખંજવાળ્યું ત્યાં પૂરી દોવાઈ ગઈ છે. ગાયોના ખાણ થઈ ગયા, અડધા તો દેવાઈ ગયા અને અડધા બાકી હતા. તો ખાણમાં શિયાળો છે એટલે ગોળ નાખે છે અને કપડાં પણ સુકાઈ ગયા છે. અત્યારે સાંજ પડતા બધા જ કામ એકસાથે ભેગા થઈ જાય છે, માલ દોવાના, માલ પાવાના, નીરવાનું, કપડાં, તો બધા એકસાથે મળી અને કામ કરી નાખીએ તો બને એટલું કામ થઈ જાય છે. આપણે બેસી ગયા છે ગંગા દોવા.
ગંગા હું તોડશું?
ફુદીનો.
અરે વાહ,
આજે લીલી ચટણી બનાવવાની છે ને જે કાંઈ આપણા ખેતરમાં છે ને જે વસ્તુ મળે ને એની જ બનાવવાની છે. થોડીક આપણે કાશી વરિયાળી નાખશું લીલી.
એટલે પણ બધું ઘેરે કેમ વરિયાળી મરસી ને બધું છે એમ. જો અત્યારે હંજાટાણું થઈ ગયું છે, આમ તો હજી દી હજી થોડોક છે અને લીલી ચટણી બનાવવાની છે. એટલે લીલી ચટણી બનાવવા માટે આપણી વાડીમાં બધી વસ્તુ છે. લસણ છે, પછી ધાણા છે, પછી અહીંયા મેથી છે, બધી વસ્તુ છે. કેમ દક્ષા?
મેં ચટણીમાં કઈ મેથી નથી નાખવાની.
નહીં પણ એટલે આપણે બધી વસ્તુ લીલોતરી છે આપણી વાડીમાં.
ધાણા તો આવવા મળ્યા છે.
હમ
જો અહીંયા અહીંયા જો કેવા મસ્ત ઝીણા ઝીણા દેશી ધાણા.
હમ મસ્ત ધાણા આવી ગયા.
હમ
જો આમાં મરચી લઈ લીધી, પછી કુદીનો લઈ લીધો, પછી લીલી વરિયાળી લીધી ને ધાણા લીલા.
લીલી વરિયાળી લઈ લીધી, લીલા ધાણા.
અરે વાહ, ચટણી બનશે મસ્ત હો. પણ
ખાવી પછી હું
<laughs> લહણની કળીઓ થવા મળી કે?
થતી આવે છે.
અરે વાહ, લહણ એ બહુ મસ્ત છે હો.
બસ એટલું થઈ જાય.
લાલ લહણ છે ને?
હા, દેશી લાલ આવે ને લહણ. તો ફુદીનો આવી ગયો, મરચી આવી ગઈ, કોથમરી આવી ગઈ, વરિયાળી આવી ગઈ અને લહણ આવી ગયું. ચટણીની શરૂઆત કરી દઈએ આપણે.
ચટણી,
કોથમરી નાખી દઈએ, આદુ અને લીલા મરચાં, લાલ મરચું પાવડર,
મરચા પાવડર નાખવો પડે.
ખાંડ બે ચમચી
વાંધો બધા તો પૂર્વ તને લખતા આવડી ગયું હે? પૂર્વા, હું લખશો? હું લેખ?
પૂર્વ લખવા માંડ. આવો એકડો કર પૂર્વા, એક કોકરીને મોર દોય.
એટલે જેની છે મોર દોર્યો.
નાખી દઈ. કેટલી લાગતી હવે હાવ સરીક થઈ જાય જોજો, ઠંડા હે ને એકદમ.
હમ હું ગોત પૂર્વા?
મારે વારે વારે એનો પેન ખોવાઈ જાય.
લ્યો, લખવાનું છે.
તને આવડે લખતા? તને આવડે? હે, આમ તો મોજું એક જ પીસ.
પૂર્વ આવું દોડવું
કેમ એક જ મોજું પહેર્યું?
એટલે એ આખી જાય. એ ગાંડી. યસ, હજી મારે ઉડવાની પંખ બનાવજે.